ડભોઈ તાલુકાના કરણેટ ગામ પાસે આવેલા નગરપાલિકાના વારીગૃહ ત્યાંથી સમગ્ર શહેરમાં પીવાના પાણીની મેઇન લાઇન હોય આ પીવાના પાણીની પાઇપલાઇનમાં છેલ્લા 3 દિવસથી લીકેજ થતાં હજારો લીટર પાણી ખાડામાં વહી જાય છે. ડભોઈ તાલુકાના કરનેટ નદીમાં ઉતરતા પાસે આવેલ નગરપાલિકાના પીવાના પાણીની પાઇપલાઇનમાં લીકેજ હજારો ગેલન પાણી ખાડામાં વહી જાય છે. પીવાના પાણીની ઉનાળાની અંદર જરૂરિયાત હોવા છતાં પણ છેલ્લા 3 દિવસથી પાણી નીકળે છે, છતાં પણ નગરપાલિકા ગૃહના ચેરમેન અંજાન હોય તે રીતના બનાવની ખબર જ નથી અથવા ક્યારે પણ વારીગુરુની મુલાકાત લીધી ન હોય તેવું કરણેટ ગામના વાસીઓ જણાવી રહ્યા છે. હાલ ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે, પાણીની જરૂરિયાત વધુ પડશે. પાઇપલાઇન લીકેજને કારણે હજારો ગેલન પાણી વહી જશે તો આવનારા સમયમાં પાણીનું સંકટ આવે તે પહેલાં વહેલી તકે નગરપાલિકા વારીગૃહના ચેરમેન તેની મરામત કરાવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.